ફોન આવ્યો.
હાલો, વેટ કરતી હમ તુમારા મેન મહિપલા કઈ એમના માંથી છોકરીઓ આ પડી જાય ને, હું છોકરી જ નફરત છે મને.
ફોટા પાડને જાની. એકવાર બોલ દે, એકવાર.
અરે હું ફેમસ થઈ જઈશ ખોટો.
અરે
છોટા રાજા.
મચ્છરદાની
જય ઓલે ભટકાઈડીમાં જલ્દી જો, ભટકાઈ
ખોટું નહીં. વાજો કાલ દીધી, કાલ દીધી.
કાપી જ નાખું ને લઈને. મને આપની છે.
હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? બધાને મારા જય શ્રી રામ ને જય માતાજી. આજે એક નવો vlog ચાલુ કરી નાખ્યો. જોઈ ક્યાં સુધી હાલે. આજે ક્યાં જઈ ક્યાં નહીં તો નક્કી નથી. ક્યાંક જાય તો ખરા. હાલો જોવી હું થાય ને હું નહીં, બરોબર? બન્યા રહેજો vlogs માં. જે લાઈક શેર ને સબસ્ક્રાઈબ ના કર્યું હોય કરી દેજો. ઓકે, ભલે હાલો. તો આવી ગયા હતા અહીંયા.
ભાઈ,
ધ્રુવરાજનો ફોન આવ્યો હતો કે જાવું જ બારે. કામ શું હતું ખબર? પેટ્રોલ ભરવાનું હતું, બીજું કંઈ નહોતું.
કેમ તું ધોરો લાગે છે, હું કારો લાગુ છું ભાઈ?
નાયા ના હોય ને એટલે તમે ખારા લાગો. હું હમણાં નહીં ભાઈ ના આવી.
નાવા જવું છે, ટાઈમ નથી ભાઈ, નાવા તો જવું છે, પણ જવું છે ને ફોટા પાડવા.
હા, હાથરે મારલો ધ્રુજે છે.
હાથ રોજ તો નથી, આમ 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 થઈ ગયું ભાઈ.
બસ બહુ ના લાવે. આવડું મોટું છે, ચમકે આમ. આવ્યો નથી, સાચું કે છે.
હમણાં નથી જ ના આવ્યો, હું આવ્યો હજી, ઉઠો હમણાં હજી તને કીધું, ફોન કર્યો આવું
હા, મને કે જલ્દી આવી ગયા, જોગસ આવ જલ્દી. અહીંયા આવીને કે પેટ્રોલ ભરાવા જાવ. બોલો, ઓલા જયવીરિયાને મૂકીને આવ્યો, એને ત્રણ ફોન કર્યા, ઉપાડ્યા નહીં.
પેટ્રોલ ભરાવા. કેમ
હવે એને ખબર ના ઉપાડ્યા હોય, શું ખબર.
જવું છે ને રોક્સમાં થારમાં ફોટા પાડવા
ફોટા હું પાડે, ફોટા પાડવાનો શોખ જ નથી ભાઈ.
એવું છે?
તો
મને તો હેવો ભાઈ શોખ. રમાન ફોન કરી જો ઉપાડે કે નથી ઉપાડતા જોઈએ.
જાય બીજું
કેમ લાગતો નથી ફોન ભાઈ?
બસ આઈફોન નો દેખાડ આવે એ રેવા દે.
આઈફોન રિંગ તો જાય છે ભાઈ.
ફોટા પાડવા જવાનું તો જ ના ઉતારે એમ.
હા હા, નાકા ઘરે જઈને સુઈ જાય, તડકાને જે બહાર ન રખડે.
તડકો કેવો પડે
તારે જેમ પૂરા થોડા જઈએ અમે, ગારા જઈએ અમે, હાવ કારા પડી જાય.
સારું ને પૂરા નથી. તમારે ફોન કર્યો ઉપાડ્યો નહીં ને?
ના ઉપાડ
તમારા ફોન ઉપાડે નહીં, મારો એક કાંઈ ઉપાડી લીધો. હવે ક્યાં જાવ? પેટ્રોલ ભરાઈ લીધું.
ચોક્કસ બે. ઓ હે, કાંટો તો જો ચડ્યો.
બસો માં આટલો જ ચરે, કઈ ફૂલ ન થાય. ગઈ ના નાખતો સાઈડ
ઉમ બૂમ બૂમ,
દેખાય છે આમાં આખું ગામ જો હોય
આખું ગામ હે.
હા, 200 વ્યૂ આવે, વધારે નથી આવતા.
સારું કહેવાય તારું લોક. કેટલા 200?
200 ઘણા હે આપણે તો.
સબર રાખો, સબર
સબસ્ક્રાઈબર ની બરોબર હિસાબે આવે 77 200 વ્યૂ આવે, બરોબર જ આવે.
સબર સબર કરો ભાઈ, બધું સારું થઈ જાય. સબર રાખો.
આમના સબસ્ક્રાઈબર મિલાવે સુરજ છે ને.
અમારે vlog નથી બનાવતા તોય સબસ્ક્રાઈબર મળે. હું કહેવાય ભાઈ
હું મળે
સબસ્ક્રાઈબર.
સબસ્ક્રાઇબર.
ઝુલાનો ફોન આવ્યો.
હાલો,
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
किधर होती तुम?
ઝુલાનો સોરી ધમાનો
किधर होती तुम? तो इधर नहीं आती जोगस पे, हम तुम्हारा वेट करती, जोगस पे वेट करती हम तुम्हारा। मैं महिपला फोटा पाड़ने जाती दुबई।
ફોટા પાડને જાતી હે કા
हाँ गायो का आती। ओके हाँ ओके, नाके आई या एमना माती नाके आती तुम तो जल्दी आती तो हम भी नहाने चली जाती, तू यहाँ पे आती तो ए ओके करती।
નાકે આતી કે નાકે આતી.
તું ના આ તો નાઈ લીધું
હવે સીધી ભાષા બોલવા માંડ્યો હે ને.
હે?
બસ હવે આઈફોન બહુ ના દેખાય.
પેલા અહીંયા આવતો ઓલો લઈ આવતો હોય તો કેતો જાય
શું
તો કરસ તો ભાઈ તું હવે વારી કરસ જ તે મને ફોન હજી
ઝુલાના ભાઈ જાય જો.
તો તું ફોન કરીને મને કર ફોન. वो बोलती वो अभी नहाने भी नहीं गई, वो बोलती हो ना के मैं उसको फोन करके यहाँ पे आती जोगस पार्क के।
શું કે તો હા જહીરમાં ઊભો જ જવું જ લેવાય ને.
ક્યાં? ના ભાઈ ના, મારે આવું જ ઘરે ભાઈ, ઓલો જવાબ દે એટલે હું કરી હવે ઘરે જઈ હરિદ્વાર જવું જ પરમ દી.
હા
આવું હે?
ગોવા જવાનું કેતો તો ગયો નહીં.
ના ભાઈ કેદી બોલી લઉં તો રેવા દે તું હવે.
એ જા જા હવે કેતો જ ખરા હવે.
ગોવા નથી જવું, હરિદ્વાર જવા, મહાદેવના દર્શન કરી.
હા હરિદ્વાર જવું છે એમ ને.
સબસ્ક્રાઈબર કેમ કે તારા બધા
સબસ્ક્રાઈબર દેખાતા નથી. હવે ગયા લાગે છે આજે કામમાં લાગે છે આજે. શું કે મનદીપસિંહ
તો હેલો ગાઈઝ, આપણે આવી ગયા છે અત્યારે સવારના પોરમાં ઉઠીને જોગર્સ પાર્ક, બરોબર?
નાયા ધોયા વગર નાયો?
ના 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 ઓ ભાઈ, ટ્યુશન ટ્યુશન અમારે જવાનું.
આ નથી નાયો, તું નથી નાયો ને હજી?
ના ભાઈ
તો હવે નાવાનું જ નથી થતું.
ના, એ બધું
નોરા થઈ જાય, છોકરીઓ
આની
ચોખ્ખું એમને તારે,
વાયા પડી જાય ભાઈ.
આની જેમ જ છે ને,
એમને તારે ચોખ્ખો જ પડવાની કે અમે નાયા છીએ કે નથી નાયા.
જોઈને જ લાગે આમ જો. ઈ એક આરી વાહ.
એવો છે હો.
આ ભાઈ જો નાઈને તો છોકરીઓ વાયા પડી જાય ને હું છોકરી જ નફરત છે મને.
શું કેતો રીલ બિલ બનાવવાની
કાંઈ નહીં ભાઈ, રીલ બિલ સાંજે હોય હો ભાઈ.
કે આ
અત્યારે નથી બનાવી?
કે આ ના
કે હા ના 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 એવું કાંઈ નહીં.
બોલ દે આમાં ડાયલોગ બોલ દે હાથ વાળો. એકવાર ભાઈ ફોન
આજ કી બનાવી વીડિયો
આ
એકવાર બોલ દે એકવાર.
અરે હું ફેમસ થઈ જઈશ ખોટો લેવા.
અરે એકવાર તો બોલ પણ હવે.
અરે ના, હમણાં બધા અહીંયા
એને યાદ જ નથી હકીકત જો,
<laughs> હું કેસ
ભેગા થઈ ગયા ખોટા.
એને યાદ જ નથી.
હમણાં બધા ખોટા અહીંયા ફોટા પાડવા ભેગા થઈ ગયા.
પાછળનો કેમેરો ચાલુ રખાય.
ભાઈ એક ફોટો ભાઈ
પણ આમાં થોડું કઈ કાલે આવશે ને તો
હે
પ્લીઝ.
કાલે આવશે, આજે થોડો vlog આવશે.
કાલે બધા આપણે આપણી રોજની બેઠક છે ને,
હા
ઓલું કાલે શું હતું, ઓલો ડાયલોગ કઈક હતો એક ભલે.
માણા પબ્લિક અહીંયા ભેગું થઈ ગયા ભાઈ, આપને એ ખોટું ગમે નહીં.
ભલે હાલો
તો ગાઈસ અમે જઈએ છીએ અત્યારે બેંકે, કામ છે બરાબર, પૈસા જમા કરવા 3 લાખ રૂપિયા બેંકમાં પડ્યા છે. એને લૂંટ કરવી હોય ને આવી જાજો, એકાઉન્ટ નંબરની એક્સેસ લઈને જાય,
બરોબર. તમારે પેલા અમે બેંકે જમા કરી આવશે.
આવી જાજો ફટાફટ. લોક મેકશું કાલે, કાલે એકાઉન્ટ નંબર દેખાય ને લૂંટ મારજો સીધી.
બરાબર. હાલો બેંકે ભાઈ, ઓઠ ઉકાઈ જાય ભાઈ.
બોલવું નથી, તડકો બહુ લાગે. સોડા પીવડાવી દે,
પીવરાવી દે, પીવરાવી દે, તારો vlog ચાલુ છે, મારો નહીં.
પૈસા તારા હે ને.
હું જ્યારે mini vlog કરું ને ચાલુ, બરાબર, ત્યારે હું પીવરાવીશ, બરાબર ને
એના 3 લાખ રૂપિયા તારા, મારા થોડા જ.
ભાઈ? મારા પાસે કેવા 3 રૂપિયા નથી ખાતામાં, બરાબર.
હા,
હાલો તો મળીને કરી પછી, બરોબર.
હું કરી મળીને
મળીને એમ આવે પેલા બધું પૈસા જમા કરી દઈને પછી મળી.
મળીને મળીને એમ મળીને પૈસા જમા કરાવીએ. હા, અહીંયા બેંકે આવ્યા હતા, તમારે કંઈક પૈસા પૈસા હું કેસ
તું ક્યાંય નો હાલ, આગળથી vlog ચાલુ, તું ક્યાંય નો હાલ.
આગળથી ને સારું દેખાય. આમ જો
બ્લોગર કોઈ આગળથી vlog ચાલુ ના કરે, ચેક કરી લે.
બ્લોગર ના કરે પણ હું કરું, બરોબર? હું કેસ તું 3 લાખ ક્યાંથી આવ્યો તારી આગળ?
બ્લેક મની,
तो लगा मेरा मजाक।
એટલે જ આવી બેંક હશે, બેંક રાખે છે એમ ને?
સરકારી બેંક,
હા,
સરકારી પૈસા, સરકારી બેંક.
બરોબર.
લાગુ ને એકદમ હીરો.
બહુ ગારો લાગે છે ખરેખર.
કાળો એટલે બ્લેક મની આવે મારી પાસે,
હા, બીજું કઈ કહેવા માંગીશ? બીજું કઈ કહેવા માંગીશ?
બીજું કાંઈ નહીં કહું. જય રામજી કે.
હે,
જો કેટલો ધોરો હો.
કોણ દોરું તમે કહી દેજો. તું જ છો બસ. મારા ડાઘા હે ને એટલે એવું લાગે છે હું, બાકી તું કારો જ છો. ઓકે,
તો અમે હવે કામ બતાવી નીકળી ગયા, પૈસા જમા કરીને ક્યારના નીકળી ગયા હતા આપણે? કાં પૈસા જમા ક્યારના નીકળી ગયા?
બીજું કામ બતાવવા ગયા હતા.
બીજું કામ બતાવવા ગયા હતા, કામ બતાવી લીધું છે. હવે ઠંડુ બંડુ પી લીધું, બ્લોગમાં દેખાડ્યું નથી, બરાબર.
મોસંબીનું જ્યુસ પીધું.
મોસંબી તું પલ્પી ઓરેન્જ કહેવાય ને, પલ્પી ઓરેન્જ
હા, એક જ બધું હવે મોસંબી એવી ને મૂળ તો બસ.
મોસંબી ના સંતરા હતા, ઓરિજિનલ સંતરા, બરાબર.
અહીં સંતરા આવી
પી લીધું છે અત્યારે તો લૂ એવી લાગે છે, જોવો તમે તડકો કેવો છે,
ચાર્જિંગ એ નથી
તડકો ફૂલ. ચાર્જિંગ એના ફોનમાં નથી, vlog મારા ફોનમાં ઉતારું છું ગાઈસ,
ઘરે ચાર્જિંગ વાર્જિંગ કરીને ચા બા પી લઈ, પછી બહાર નીકળી.
બરાબર. પછી પાછા નીકળી, પછી આગળ કઈ જોઈએ શું કરીએ આગળ. હવે બૈનારી vlogs માં ત્યાર સુધી જાય ક્યાંક સારું, બૈનારી ઓલો vlogs માં.
ક્યાં જવું તો ક્યાંક બહાર જાય. હાલો, ઓકે.
તો ગાઈઝ ટ્રાફિક છે ફૂલ, જોઈ શકો છો તમે. અમે જાય છીએ પેટ પૂજા કરવા, બરાબર મહિપાલસિંહ?
હા, પેટનો ખાડો પૂરવા.
શું કેમ છે ભાઈ?
નાસ્તો કરતા આવી પછી આપણે કોમેડી વિડીયો બનાવી.
ઓ ટ્રાફિક જોઈ શકો છો તમે ગાઈઝ, આ વચમાં કંઈક ડિવાઈડર બિવાઈડર જેવું છે, જોવો તમે. આ કંઈક કર્યું છે, કામ ચાલુ છે રોડનું, ખોદી નાખ્યો છે
કામ ચાલુ છે રોડનું.
હમણાં ઓલા ટ્રેક્ટર વાળા ઓલું આખું ઢાળી લીધું તો.
ફૂલ. હમણાં ટ્રેક્ટર વાળા એને એક બાજુના ઘહી નાખ્યું, દેખાય તમને ઓલું કયું દેખાવું જોઈએ
દેખાવ દેખાવ કાઢી જ દીધું ભાઈ.
આ બાજુ જો દેખાય ને એ પથરું કે જે હોય ભાઈ, બરાબર. તમે જો વ્યૂ કેમ આવે છે, એક નંબર આવે ને બલેનોનો, એને એમ લાગે ફરારી બેઠો હોય.
હા, લે આ લોગો જોઈ લે ખાલી.
અરે મારું તો સુઝુકી ઉડે તો જા, બરાબર ગાઈસ. તો હાલો હવે નાસ્તો કરવા જાય ને જાય ક્યાં જાય ખબર નથી, અત્યારે આમ ક્યાંક જાય છે, બરાબર.
ટ્રાફિક તો
આગળ દેખાડી તમને.
અહીંયા આપણે આવી ગયા હતા કચ્છી દાબેલી. અહીંયા પેલા ફોટો શૂટિંગ હાલે છે, ભાઈ પેટ પૂજા હાલશે અહીંયા, બરોબર ને? અહીંયા પેલા ફોટો શૂટિંગ ને ભાઈ પેટ પૂજા.
હા ભાઈ, ઓ થંબનેલ નાખવી જોઈએ ને ભાઈ અમારા યુટ્યુબમાં વિડીયોમાં.
યુટ્યુબમાં જોશે ભાઈ, તમને લોકો ઉપડે જ નહીં, તમને લોકો ઉપડે જ નહીં ફોટો.
હું કેસ ભાઈ? હા, બરોબર.
અમારા સંભાળને પાડી દો એમાં જોયે ને.
હા
દાંત કાઢતો
હા, જો ધમાની સ્માઈલ જો. હે
છોટા રાજા.
હું છોટા ચેતન,
એ છોટા ચેતન, છોટા રાજન.
બે તાલી મસાલી
છોટા રાજા નું હતું. હાલે તાલી. વાહ, જા એકલ હુવરો હે આર્યો. આ એકલ હુવરો હું ને એકલ હુવરો આ જો.
બાજુમાં રાખો તો
આ સ્નેપ ઉપાડે જો અહીંયા
નથી આવતું. ના ના, ઓલું છે ભાઈ તમને રેડી. હવે સ્નેપ પાડીશ.
પાડી જ નથી.
સ્નેપ માંથી ભાઈ સેવ કરીને બીજે શીખી લેવા. કોને ના પાડી?
પરબારું બપોર પરબારું કોને કર્યું?
પરબારું જો
બપોર કોકે પરબારું કર્યું તું?
રાખો તો બાજુમાં.
આ જો બે સ્નેપ લવર.
અરે લઈ ગઈ સ્નેપ. એટલે મૂકી જી ભાઈ અમે કે શું છે, કોકને મોઢામાં પાણી આવી જાય ને એટલે જોઈને, એટલા માટે હું બાર વાર
તારે કઈ કહેવાનું છે હવે? નથી કેવું? દાબેલી ખાઈને આવી ગયા હતા સોરા પીવા.
બોટલ આમ ખોલાય. એ અવાજ આવ્યો ભાઈ, બટાકડી ફૂટી ભાઈ.
10માં આવડો બધો ગેસ, 10માં આવડો ગેસ.
આવડો તો જમાનામાં નથી હે કે
હું નથી દેખાતો ભાઈ એમાં, હું નથી દેખાતો.
કેવો આવડતું ના vlog બનાવે, આવડતું ના vlog બનાવે, આવડતું vlog જ ના બને તમારે.
હું કે આગલો કેમેરો હોય તો જો.
પતા બનાવાય જ નહીં તારે vlog એમ કહું.
હા, બીજું કઈ ખોલ દો ઠાકરો.
અવાજ જોજો, અવાજ આવશે.
ભાઈનો પ્રેમ જોયું?
એ
તો 10માં એટલો ગેસ નથી દેતા તમે કરો એક્ટિંગ ઓવર એક્ટિંગ
ખુલ્યું ખુલ્યું.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
કે 50 કાટો ઇસકે, હે ઓવર એક્ટિંગ કે 50 કાટો ઇસકે.
ખુલી ગઈ તો બરોબર. ચેસ ચેસ.
ઉભા રહ્યો ભાઈ, રાખો ભેગી રાખો.
હાલો આગલા કેમે ઉતાર્યા? કેવો માણસ છે.
અમે દુનિયાથી અલગ જ કરવા વાળા ક્યાં.
ફોટો ભેગો લઈ લો ભાઈ, ફોટો ભેગો લઈ લો તમને.
હા, તો પી લઈ પછી મળી તમને. હાલો,
ક્યાં મળશું ભાઈ, ક્યાં મળશું?
હું કે ગાડીમાં કોમેડી વિડીયો બનાવે છે એની લપ હાલે જો.
હા ઓલા હે તો વિડીયો આપણે અમે સ્ક્રિપ્ટ સમજી છે,
લપ નથી વાત, આપણે બે કન્ટેન્ટ ભાઈ સ્ક્રિપ્ટ ભાઈ કોઈ જોહે નહીં વિડીયો. આના દેખાડો ભાઈ, નહીં મજા આવે. આ ફોન તો vlog ની ચેનલ તારી બ્લોક કરાવી દઈશ, કોપીરાઇટ આવ્યું ને મારું તો.
હા ભાઈ, ત્યાં થોડો નાખો, આપણે હજી કાલે આવશે. હવે જા જા, હવે
વાત જ નથી, વાત જ નથી કરવી, વાત જ નથી.
કન્ટેન્ટ ચોરાઈ જાય છે અમારો, કોન્ટેન્ટ ચોરાઈ જાય છે.
હાલો
કોમેડી વિડીયો બનાવી નાખો જો, તમને બતાવું, દાંત આવશે તમને.
બતાવું. ઓ વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ.
થોડુંક લાઈટ, થોડુંક અંધારું થઈ ગયું છે ને એટલે છે ને જરાક ઓલું બતાય છે કાળા સ્થળમાં.
ના ના, જોરદાર દેખાય છે.
શું આવ્યો? વાઘ આવ્યો ને?
વાઘ આવ્યો, વાઘ હમણાં
આ રહ્યો છે મારો વાઘ.
ઓલા કાકા બાજુમાં, ઓલા કાકા બાજુમાં હતા ને, હે તમે કીધું આવું ને તો ઓલા કાકા ભેગા હતા.
આજ નાખો જો તને.
મેં આને કીધું ના વળી, મેં કીધું આ તો વાત તો પૂરી કરવા દો.
હજી એક મને કાન, હજી એક મને યાદ આવ્યું, મને આવી ગયું, યાદ આવી ગયું.
આ તો સાંભળ તું.
બોલો હાલો. ઓલા કાકા ભેગા હતા તો આ કે ઉતારો, મેં ઉધારો, ઓલા કાકા નીકળી જાય ને બે વાઘ ભેગા રહી જાય, બે વાઘ ભેગા રહી જાય.
ને કાકા વાઘમાં છી બની.
વરિયામાં શું કેવું હે?
હજી આવી ગયો, યાદ આવી ગયું મને ભાઈ.
બે વાઘ ભેગા થઈ જાય તો
બે વાઘ ભેગા થઈ જાય ને તો જામનગર પૃથ્વી, જામનગર નહીં સોરી, પૃથ્વીનો અંત આવી જાય.
बिल्कुल चुप।
સંગીત ખબર ને કેવડા વાઘ હોય.
સાસણગીર જવું ભાઈ, હું ગયો નથી કોઈ દી.
આપણે ગયા છીએ ભાઈ એકવાર, મસ્ત લોકેશન છે રિસોર્ટમાં, ત્યાં ફાર્મ હાઉસ રોકવાની ભારી મજા આવે ભાઈ.
મારા સામે કર દો, ઉપર ખીચો જ નથી.
ચોમાસામાં જાય, ચોમાસામાં જાય.
જય રામજી કી.
એટલે પૈસા નથી એમ સમજી લેજો. હે
પૈસા બહુ છે, ગણવાનો ટાઈમ નથી.
આવી ગઈ ઝાપટ, બરોબર? હાટું વરી ગયું.
બધી વાત સાચી છે, હાટું વાયરું એનો મને કાંઈ વાંધો નથી, બરાબર છે. ઓકે કરો, લાઈક કરો, ફોલો કરો,
સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો, ફોલો કરો.
ઇન્સ્ટામાં ફોલો કરો, યુટ્યુબમાં ભાઈ ચેનલ નામ શું છે?
નથી ખબર તને.
Mahipalsinh vlogs subscribe કરો ને ડિસલાઇક કરજો. એને હો કે ફોલોવર થઈ ગયા, મારે કાંઈ ને ફોલોવર સબસ્ક્રાઈબર હું આવે, સબસ્ક્રાઈબર હો કે થઈ ગયા ને, અને મારે હજી ખાલી 30 જ છે, ખાલી 30.
સબસ્ક્રાઇબ.
બધાના ફાંકા હે, બંધ કરી દેજો, એવું કઈ નથી કરવું, બરોબર?
આ વિડીયો છે ને 10 મિલિયને પહોંચાડી દ્યો,
રેવા દે, નહીં પહોંચે ભાઈ.
સાચું પહોંચી જાય તો. તો ગાઈઝ અમે આવી ગયા હતા અત્યારે કપડાં લેવા, મહિપાલસિંહ લેવાનું છે. તો ગાઈઝ આપણે આવી ગયા છીએ અંદર, મહિપાલસિંહ આવી ગયા.
ખબર કેજો ભેગી છે
ક્યાં ભેગી છે ભાઈ? ભેગી
30 કમરમાં જ છે 28.
કઈ મેગી?
છે ભાઈ? કાં કિશુભા ખોટું બોલો?
કા ભાઈ કા
આ તમારો ભાઈ આ માર્કેટ તોડે તમારી, આ માર્કેટ તોડે.
30 કમરની હે ના તો
બત્રી ચાલે ને ભાઈ.
મેગી બેગી, મને તો મેગી સમજાણો.
બેગી Baggy guys
જોયું ને કેમ સીન આવે છે તમ નાયા તા, આજે નાયા તા,
ઈ
બે ચાલુ થઈ ગયા.
નાયા તા.
કાયદેસર નાયો ભાઈ.
30 કમરનું હે ને?
કિશુભા માર્કેટ તોડે યાર ભાઈની, બરોબર ધ્યાન રાખો તમે યાર, કોકને વેચાવા દ્યો.
ના ના, બેગી બેગી 30 30 30 માં નથી.
છે બેગી ભાઈ.
બ્લેક ના દિયો પણ
મહિપાલસિંહ બેગી પહેરશો?
બતાવો ખરા.
હા હા, બેગી નથી તો આવું જાવ.
આ બેગી છે,
આ તો બેગી જ છે ને, બેગી જ છે ને.
બેગી નથી.
આ તો આ ઈ છે,
આ બેગી છે. લે અરે અરે ભલા માણા.
ઈ ધંભા
એમ કે ભાઈ, એમ કે ભાઈ
કાપી નાખો, કાપી નાખો,
ઊંધા હાથથી રામ રામ કરે, ઘરે જાતા
હાલો બીજી દુકાને
કાપી નાખો.
હોય તો હું પકડું?
પકડવી જો હે, જોઈ દ્યો.
કા હું થયું?
આ પકડવાની વાતો કરે
અરે બીજી દુકાન પકડવાની વાત કરું
તો આ દુકાન પકડી લે.
એટલે હું 30 માં છે કે શું?
છે જ નહીં બેગી.
હારો હાલો તો હવે જોઈ, બરાબર
ઓલા ભાઈ લેવા ગયા,
ભાઈ. હે
ઓલા ભાઈ લેવા ગયા. વિડીયો કટ, વિડીયો કટ.
કેમ લાગે?
મચ્છરદાની આ તને મચ્છરદાની,
એ
મચ્છરદાની.
હાલે ભાઈ, ગરમી ના થાય, ઉનાળો છે, ગરમી ના થાય ભાઈ.
જો દુકાનો દેખાય એવું એમ ને, કાંઈ વાંધો ને.
હા, મચ્છર કઈ જાય એનું હે.
હાલો મહિલા ભાઈ બાય.
આ D3 માં આવ્યા હતા, એક લઈ લીધું પેન્ટ એવું. શર્ટ બટ હતા નહીં, હવે હાથ દી ભાઈ પાછા આવશે શર્ટ બટ લેવા. હવે જાહી ઘરે. હવે ક્યાં જવું?
500 નું પેન્ટ લીધું છે મહિપાલસિંહે,
ઓ ના, એમ તો ના કયો તમે.
કેટલાનું? કેટલાનું?
500 નું.
રેવા દે, નહીં તો રેવા દે. 150 રૂપિયાનું ખોટું નહીં.
જો ઈ દાંત કાઢે, ઈ દાંત કાઢે, 150 બોલી ની દાંત કાઢે.
એ વાત કરે 500 નું આવ્યું છે. એમાં એવું છે કે ઓલું જે સ્ક્રેપમાં જે પેન્ટ કાઢેલા હોય ને એ પેન્ટ ભાઈ લીધું છે સસ્તામાં.
ઉભો રે, બિલ લેતા આવું, બિલ લેતા આવું.
બધાને એમ જ એમાં હોય શું ખબર છે ગાઈસ કે દોરો જરાક નીકળી ગયો હોય કે કંઈક હોય ને સિલાઈનું જે, બરાબર છે, એના હિસાબે એ પેન્ટ સ્ક્રેપમાં કાઢી નાખે ને એ મહિપાલસિંહ પેન્ટ પહેરે છે.
હા હા બરોબર.
તમને બધાને એમ લાગતું કે મહિપાલસિંહ ઓહો કપડા હા હોય રીતે છે, પછી મહિપાલસિંહ એવું કરે, તમે ધ્યાન રાખજો ગાઈસ.
હા, આ જો દાંત કાઢીને ખબર હે ખોટું બોલે છે.
હું દાંત કાઢે
લોગાની કિંમત છે ભાઈ.
હા,
લોગો લઈ લે સ્ક્રેપમાંથી, એમાં ના નહીં.
બધા અહીંયા અડધા અહીંયાથી લેતા જશે ને ખબર હશે કેટલાનું પેન્ટ આવે છે.
ઓળખું જ છું. કોણ એ બધાને થોડું કઈ સિસ્ટમ કહી દે બધાને.
ખોટું ને સાચું ને 1100 વાળું હતું, 1000 રૂપિયા દીધા, બરોબર?
બરાબર.
બરોબર ને?
હા, એ વાત સાચી ભાઈ, એ વાત.
20 રૂપિયાની થેલી લીધી ભાઈ, એટલે એમને દેખાડવા થાય કે અમે D3 માંથી લીધું. ખોટાડો છે
હા, vlog માં આવી ગયું ક્યાંથી લીધું ને ક્યાંથી નહીં, બરોબર?
vlog માં આપણે એ જ દુકાન હતા ભાઈ, વાત સાચી છે ભાઈ.
મેં જ લીધી કા ભૂલી ગયો ભાઈ. ગાઈસ
vlog તમે જ ઉતારતા હતા ભાઈ, તમે કા કાકરા કરો છો?
એને જો કેવો ખોટી, કેવો ખોટી નો હે, ખબર પડી ગઈ ને?
પણ હે 500 વાળું એમાં ના નહીં.
હવે 1100 નું આવ્યું, 1000 રૂપિયા દીધા, બરોબર?
મહીપાલ ના સમ,
એ નથી દેખાડ્યું ને ભાઈ, કેટલાનું લીધું એ નથી દેખાડ્યું.
ખોટું ને સાચું નહીં.
મહીપાલ ના સમ સાચું બોલું છું હું.
આ ગૂગલ પે નો ફોટો નાખ દઈશ બસ.
મહીપાલ ના સમ સાચું બોલું છું.
આ ગૂગલ પે નો ફોટો આવી જાય સાઈડમાં, બરોબર?
તારા હમ ભાઈ, હા તારા
1100 નું આવ્યું, 1100 નું આવ્યું,
ટ્રાફિક જામ હો ભાઈ,
કેટલા આવ્યું?
1100 નું આવ્યું, 1100
તારા સમ ભાઈ રૂપિયા
ફૂલ ટ્રાફિક જામ.
નું કીધું, 1000 રૂપિયાનું આવ્યું.
500 રૂપિયા દીધા છે.
હે
હા, ફોટો નાખી દઈશ, થઈ જશે, બરોબર?
દઈ દીધી ગાડી. હા દઈ દીધી. ઓલો ભટકાઈડીમાં જલ્દી જો ભાઈ, ગાડી ભટકાઈ.
હા, જો કાલ દીધી,
આમાં એક્સિડન્ટ થઈ ગયું ગાઈસ, જલ્દી જો. આજે તો થઈ ગયું એક્સિડન્ટ ભાઈ.
હા, ફોર વ્હીલ વાળા અડાડી દીધી. હું
કાલ દીધી. જો આગળ ગાડી
રિક્ષા ઉતરીને જોવા માંડ્યો સીધે સીધું.
રિક્ષા બંધ થઈ ગઈ છે ને ઓલા ભાઈ અડાડી.
નુકસાન કે થયું તમને આગળ બતાવશું જો જાય સી તો.
હવે આપણી વાહે કોઈ નથી ને આપણે
આપણે અડાડેલા
ના, આપણી પાસે કોઈ છે નહીં, દેખાય નહીં આમાં, દેખાઈ ગઈ, કોઈ છે નહીં હો.
ના ના વયા ગયા. જો જો એ ઓલાને અડાડી દીધી.
જો આમ જો ગાઈસ, આને આવડતી ગાડી ઈ જ ગાડી વાળો અડાડે છે ભાઈ બધાને.
વારા ફરતી વારા બધાને અડારે જ જો.
ટાઇટલ જોઈ લે, તમને ટાઇટલ જોઈને ખબર પડી ગઈ હશે કે શું થયું છે આજે, શું થયું.
શું કેવું, આજે તો થઈ ગયું ગાડીનું એક્સિડન્ટ હે.
તમે ટાઇટલ જોઈને કહી દેજો આજે ક્યાં ક્યાં ગયા. ટાઇટલમાં ચાર ફોટા નાખી દેશું.
હા, શું ખોટા ખોટા મંડાણો
થંબનેલ કહેવાય હવે કાકા, ટાઇટલ ટાઇટલ કરે, ટાઇટલ ના કહેવાય, થંબનેલ કહેવાય હવે.
ફૂલ ટ્રાફિક.
આ ક્યાં હાલે જ નહીં ભાઈ, આ ક્યાંય નું હાલે મિત્રો.
એવું.
વીઆઈપી જ છે.
તમો જો કૂતરા રમાડે છે.
રોડ ઉપર પડી હોય, રોડ ઉપર પડી હોય ગાડી 24 કલાક.
આવ્યો ઓલો ઉપાધિ વાળો.
ગાડી નંબર પ્લેટ આવી ગઈ.
ભલે આવી ગયો તો શું, ગાડી જ મારી છે, ગાડી જ મારી છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આપણી જ છે.
કેમ હે જો ખાલી. બસ હવે બહુ સ્નેપું ના હોય ધમા.
કે છોકરા રમાડવાની જગ્યા અત્યારે ઉંમરમાં કૂતરા રમાડે છે.
જોજો, એક ઝાપટ પૈલી ઓછી નથી.
તો હું આખો વિડીયો
આ જો ધામલે જઈ રહ્યો, કઈ નહીં તો
હે હું ચાલુ કરું પણ આપણે બેયને બોલવાનું છે, આપણે બેયને બોલવાનું છે
આવી દી
મસ્તી નહીં ખોટી,
ભાઈ, આપણે બે.
હું કે
મસ્તી નહીં ખોટી.
આ ધામલે જઈ રહ્યો, કઈ નહીં તો આમ જો
તમારે શું બોલવાનું છે?
આપી જ નાખું ને તમારા બાપ
એવું કરવી.
ઈ કે ગાબી નાખ
હા તો વાંધો નહીં, ચાલુ કરી દઉં છો. હા, હું અહીંથી આમ કરું છું, આમ આમ બરાબર.
એટલે ગયો તો આમાં જ ઉભો રહો ને,
હા,
આપી જ નાખું ને તમારા બાપની છે એમને.
કાપી નાખી લાઈન,
આમથી ઉતારો, આમ
લાઈન કાપી નાખી.
કાપી જ નાખું ને લઈને. તમારા બાપની છે, લાઇટ બિલ બાઇટ બિલ ભરતા નથી.
લાઈન ભરે અમારી ના હોય પણ નીચેની આ જમીન અમારી છે. હવે હેઠે ઉતરતો નહીં, ઉપર ને ઉપર વહી જાય છે.
ભાઈ આવું ના હોય યાર, આવું ના કરાય. ના ના ના, આવું ના કરાય ભાઈ.
નાખ દો ને
નાખી દે ને તું તારે યાર, મારા કલેજા
અહીંયા જઈને કરી નાખી તો.
એમ ના કરાય હજી ભાઈ, બસ નો કરાય.
કા ફટ આજનો વિડીયો અહીંયા સુધી રાખી. બોલ દે હવે, હું બોલીશ?
એને અમારો નંગ અમારું ઓલું શું કહેવાય, ઓલું સ્ટેન્ડ અમારું જો પાછું આવ્યો.
પાછો આવી ગયો છે ગોલ્ડન રીજર એવું કાંઈક છે એનું નામ. કેમ જાય છે જો એક.
એન કરી નાખ ટપનું કર.
તો કાંઈ વાંધો નહીં, અત્યારે vlog એન્ડ કરી નાખીએ એને જ. મળીએ ઘરે જ જશે મહીપાલ, બરોબર?
હવે મળી કાલે સવારે પાછા એક નવા વીડિયો લઈને.
vlog તમારો vlog સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. અને ફૂલ સપોર્ટની જરૂર છે તો સપોર્ટ કરી રાખજો મારા મહીપાલસિંહને, બરાબર ને?
હા, ઓકે કરો.
ઓકે હાલો, રામને જય માતાજી.
ભલે હાલો, જય શ્રી રામ ને જય માતાજી.